નમસ્કાર, જય શ્રી રામ મિત્રો. અયોધ્યાથી રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણમાં મળેલા પીળા અક્ષત એટલે કે પીળા ચોખાનું શું કરવું તથા તે દિવસે જે દીવા પ્રગટાવીએ તે ઘરમાં કઈ જગ્યાએ પ્રગટાવવા જોઈએ તે વિશેની ખૂબ જ અગત્યની માહિતી આ વિડીયોમાં જાણીશું. માટે આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે અને દરેક ભારતીય હિન્દુએ અંત સુધી અવશ્ય જોવો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી શેર જરૂરથી કરવો તથા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. લાંબી પ્રતીક્ષા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ વિશ્વભરના લોકો આ દિવસની ઉજવણી કરશે. તેઓ તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે પણ અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસને તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શેરી અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે. આ આમંત્રણમાં અક્ષત એટલે કે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. તો ચાલો જાણીએ કે અક્ષત શું છે. અયોધ્યાના રામ મંદિરનું નિર્માણ કાર્ય તેજ ગતિએ ચાલી રહ્યું છે, તો બીજી તરફ રામલલ્લાની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓ ચાલી રહી છે. ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈપણ તહેવાર કે કાર્યક્રમ માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપીને લોકોને આમંત્રણ મોકલવામાં આવતા હતા. આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો. હિન્દુ ધર્મમાં અક્ષતનું વિશેષ મહત્વ છે અને કોઈ પૂજા અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ નથી થતું. ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે. આ માટે રામ ભક્તો શેરીએ ગલી જઈને પીળા ચોખા આપીને આ કાર્યમાં ભાગ લેવા માટે આમંત્રણ પાઠવી રહ્યા છે. એક પરબડિયામાં પીળા ચોખા છે, જેને આમંત્રણ માનવામાં આવે છે. પીળા અક્ષત ભગવાન રામનું પ્રતીક છે અને આશીર્વાદ પણ છે. જે લોકોના ઘરે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, તેઓ વિચારી રહ્યા છે કે આમંત્રણમાં મળેલા અક્ષત એટલે કે ચોખાનું શું કરવું? તો ધાર્મિક દ્રષ્ટિકોણથી તેનું વિશેષ મહત્ત્વ છે અને પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે. તેથી જો તમે આમંત્રણમાં આવતા અક્ષતને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારે ધનની કમી નહીં આવે.
આ અક્ષતને તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવા માટે પણ રાખી શકો છો. તિલક લગાવતી વખતે આ અક્ષતનો ઉપયોગ કરો, જે સીધો ભગવાનનો આશીર્વાદ માનવામાં આવે છે. તમે રસોડામાં પણ અક્ષતને મૂકી શકો છો, જેનાથી ભગવાન શ્રી રામના આશીર્વાદ કાયમ બન્યા રહે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાનો ઉપયોગ કોઈપણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે તો તેમાં ચોખા પણ લગાવવામાં આવે છે. કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. તેથી રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રણ પત્રની સાથે પીળા ચોખા પણ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈ પણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા અપાવે છે. તેથી રામલીલાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસરે પણ અક્ષત એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે, તેનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના દિવસે સવારે અગિયારથી બપોરના એક વાગ્યાની વચ્ચે તેમના ગામ, મહોલ્લા, કોલોનીમાં સ્થિત કોઈપણ મંદિરમાં પાડોશીમાં રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળે અને ભજન કીર્તન કરે. ટેલિવિઝન કે કોઈપણ પડદા પર એલઈડી સ્ક્રીન લગાવીને સમાજને અયોધ્યાનું લાઈવ પ્રસારણ બતાવે અને અભિષેક કરો, શંખનાદ કરો, આરતી કરો, પ્રસાદ વહેંચો. રામ ભક્તો ઘરે ઘરે પીળા ચોખા જ નહીં આપતા મિત્રો, તેઓ એક આમંત્રણ પણ આપી રહ્યા છે, જેમાં લખ્યું છે કે તમે અને તમારો પરિવાર અયોધ્યામાં આવો અને ભગવાન શ્રી રામના આશીર્વાદ મેળવો. જે રામ ભક્તો કોઈ કારણ અનુસાર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે, તેઓ જ્યાં પણ હોય તેમના ઘરની સામે દીવો પ્રગટાવો. સાંજના સમયે દિવાળીના દિવસે જે રીતે દરેક વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે, તેવી જ રીતે આ દિવસની ઉજવણી કરવા અપીલ કરવામાં આવી રહી છે. ચોખા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી વ્યક્તિને શરીર, કીર્તિ, લક્ષ્મી અને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે. શુક્ર ગ્રહથી તેના લાભ મેળવવા માટે ચોખા છે. તમારે તેનો લાલ રેશમી કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખવા જોઈએ. આવું કરવાથી મંગળવારના દિવસે બંને ચંદ્ર સક્રિય થઈ જશે અને લક્ષ્મી યોગ્ય બનશે, તેનાથી સુખ પ્રાપ્ત થશે. ઘરમાં રામ મંદિરમાંથી મળેલા ચોખાનું ઘણું મહત્વ છે. તેથી રામલલાના પ્રતિષ્ઠાના દિવસે આ ચોખામાંથી ખીર પણ બનાવી શકાય છે. ત્યારબાદ આ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે લો.
આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે. શ્રી રામ મંદિરથી આવેલા ચોખાનું શું કરવું? રામલલ્લાના ચોખાના વિશેષ મહત્વ છે. તેને શુભતાનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેથી જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો તો તમે આ ચોખાને તિલકના રૂપમાં તમારા કપાળ પર લગાવી શકો છો. આમ કરવાથી કોઈ પણ કામ સફળતાથી થઈ શકે છે. જો તમને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા માટેના આમંત્રણના અક્ષત મળી ગયા હોય અને તેનું શું કરવું તે વિચારી રહ્યા છો, તો ચાલો તમને જણાવી દઈએ કે જે લોકોના લગ્ન હાલમાં જ થશે તેમની કન્યા આ ચોખાને તેની પ્રથમ રસોઈમાં બનાવી શકે છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને ઘરમાં સંપ જળવાઈ રહે છે. ધાર્મિક દ્રષ્ટિએ અક્ષતનું વિશેષ મહત્વ છે, તેથી આ ચોખાનો પૂજામાં ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત જે છોકરીઓના તાજેતરમાં લગ્ન થયા છે તેના પિતા તેને સૌભાગ્ય રૂપે રામ મંદિરથી લાવેલા ચોખા સાથે કન્યાદાન આપી શકે છે. આમ કરવાથી દીકરી જ્યાં જશે તે ઘરમાં આશીર્વાદ મળવા લાગશે. આ અભિયાનમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક ગામની વસાહતમાં પહોંચીને અયોધ્યા શ્રી રામલલ્લાની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર પીળા ચોખા આપીને દરેક હિન્દુઓને અયોધ્યા પહોંચવાનું આમંત્રણ આપવાની જવાબદારી ઉપાડી છે. બાવીસ જાન્યુઆરીએ શ્રી રામના નૂતન મંદિરનું ઉદ્ઘાટન થશે. વધુમાં હિન્દુ સમાજના જે લોકો અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરવા નથી પહોંચી શકતા તે લોકો ઘરે રહીને સમૂહમાં આ કાર્યક્રમ જુએ અને મંદિરમાં ભવ્ય આરતી થાય તે દિવસે દિવાળી જેવો માહોલ તૈયાર કરવામાં આવે. સમગ્ર શહેર અને ગામના દરેક ઘરને કેસરી પાનની રંગોળી કરીને શણગારવામાં આવે અને આતશબાજી ઉત્સવનું વાતાવરણ સર્જાશે. પ્રાણ પ્રતિષ્ઠા પછી જે ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે તેનો ફોટો લેવામાં આવશે અને એ ફોટો પ્રિન્ટ કરવામાં આવશે અને તે ફોટો અયોધ્યા આવતા દરેક દર્શનાર્થીઓને પ્રસાદ સાથે આપવામાં આવશે, જેથી એક બે વર્ષમાં તે ફોટો ઘર ઘરમાં પહોંચી જાય. મહામંડલેશ્વર સ્વામી રામ ગોપાલદાસે સમજાવ્યું કે ભગવાન સાથેનો આપણો સંબંધ શાશ્વત છે. જીવોનો ભગવાન સાથે સતત સંબંધ છે, એટલે કે એક એવો સંબંધ જે ક્યારે નાશ પામતો નથી. તેમણે કહ્યું કે તે અક્ષત છે જે ભગવાન સાથેના આપણા શાશ્વત સંબંધ અને મંદિરની શાશ્વતતાનું પ્રતીક છે. ડાંગરના ઉપરના ભાગને દૂર કર્યા પછી જે ચોખા બચે છે તેમાં અક્ષતનો ઉપયોગ થાય છે.
કેટલીક જગ્યાએ હળદર, સોપારી અને તુલસીની ડાળોનો પણ ઉપયોગ થાય છે. તેમણે સમજાવ્યું કે તુલસીદાસે ભગવાન શ્રી રામને દહીં અને ચોખા ખાતા જોયા હતા, તેથી તેણે મહાપ્રસાદ પણ કહેવામાં આવે છે. તેમણે કહ્યું કે અક્ષત ડાંગરનો આ ભાગ અંતરાત્માનું પ્રતિનિધિત્વ કરે છે. તેમાંથી આશીર્વાદ જળવાઈ રહે તે માટે લગ્નમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. આથી જ પત્રો દ્વારા આમંત્રણ આપવામાં આવે છે. અક્ષત આમંત્રણ દ્વારા માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ નહીં, પરંતુ સામાન્ય ભક્તોને પણ આમંત્રણ ગયું છે. નજીકના મંદિરોમાં પૂજા અને આરતીમાં ભાગ લેવો. જૂના સમયમાં પણ અક્ષત દ્વારા લોકોને લગ્ન કે અન્ય કાર્યક્રમો માટે પણ આમંત્રણ આપવામાં આવતું હતું. અક્ષત ચોખા પણ કાર્ડની સાથે મોકલવામાં આવતા. જેમ દિવાળીના દિવસે આપણે ઘરમાં દીવા પ્રગટાવીને ઉત્સવ ઉજવીએ છીએ, તેવી જ રીતે બાવીસ જાન્યુઆરીના આ ઉત્સવ આપણે દિવાળીની જેમ ઉજવવાનો છે. કેમ કે પ્રભુ શ્રી રામ જ્યારે પધાર્યા છે, બિરાજમાન થયા છે, ત્યારે દિવાળીનો ઉત્સવ તો મનાવવો જોઈએ. જેવી રીતે આપણે દિવાળીના દિવસે લક્ષ્મી માતાનું પૂજન કરીએ છીએ, તેવી જ રીતે બાવીસ જાન્યુઆરીના આ દિવસે આપણે પ્રભુ શ્રી રામનું પૂજન કરવાનું છે અને આ રીતે દિવાળી ઉજવવાની છે. આપણે જે કંઈ પણ પૂજા વિધિ કરીએ તે મનથી કરવી જોઈએ અને તે દિવસે આપણે કેટલા દીવડા પ્રગટાવવા જોઈએ તે પણ જાણવું જરૂરી છે. ઘણા લોકો દિવાળીની જેમ પોતાના ઘરમાં ઘણા બધા દીવડા પ્રગટાવશે, પરંતુ જો વધારે વ્યવસ્થા ન હોય તો ઓછામાં ઓછો એક દીવો પ્રભુ શ્રી રામ માટે અવશ્ય પ્રગટાવવો જોઈએ. તે દીવા ફોડીને ઉજવવો જોઈએ, જેવી રીતે આપણે દિવાળીનો તહેવાર ઉજવીએ છીએ. તો પ્રિય મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલ બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા આવનારા દરેક વિડીયો તમે પહેલાં જોઈ શકો. આ સાથે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય શ્રી રામ, જય માતાજી.